આણંદ અને વડોદરાને જોડતા ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો. ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો. આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો. RAJKOT નો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે. બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં, એમના પાપના કારણે, અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે. અને નવો આ બ્રિજ કોલેપ્સ થયો, 5થી વધારે વાહનો ખાબક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ 5 લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ નથી, આ હત્યા છે. ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન, જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે. થોડાક દિવસ પૂરતી ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં, હરણી કાંડમાં, તક્ષશિલા કાંડ સુરતમાં, RAJKOT ના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો, એમ આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે. હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું, 6.5 કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કે આ ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે, અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબ એક એવી એસઆઈટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ 2 માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ 2 માણસોના નામ નક્કી કરે, એવા 4-5 નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો.